દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૫ જૂન ૨૦૨૫, રવિવાર, સચ્ચીદાનંદનું પર્વ. પહેલું વાંચન સુભાષિતોના ગ્રંથમાંથી, બીજું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન સુભાષિતોના ગ્રંથમાંથી, અધ્યાય ૮, કડી ૨૨થી ૩૧. સૃષ્ટિની શરૂઆતમાં બીજું બધું બનાવવા પહેલા પ્રાચીન કાળમાં પ્રભુએ મારું સર્જન કર્યું. પૃથ્વી અસ્તિત્વમાં આવી તે પહેલા આદિયુગમાં મારો ઉદ્ભવ થયો. મારો જન્મ થયો ત્યારે નહોતા સાગરો કે નહોતા પાણીથી ઉભરાતા ઝરા. પર્વતો સ્થપાયા તે પહેલા, ડુંગરો થયા તેની પણ પહેલા મારો જન્મ થયો હતો. હજી પ્રભુએ પૃથ્વી સર્જી નહોતી કે ખેતરો પણ સર્જ્યા નહોતા, અરે માટીનું ઢેફું પણ સર્જ્યું નહોતું, ત્યારે મારું અસ્તિત્વ હતું. તેણે જ્યારે આકાશને એને સ્થાને સ્થાપ્યું, સાગરને ક્ષિતિજથી વીંટી લીધો અને એને માથે વાદળાનો ચંદરવો તાણ્યો, જ્યારે પાતાળના પાણીને ઝરણા રૂપે વહાવ્યા, જ્યારે તેણે સાગરની મર્યાદા નક્કી કરી અને તેનું ઉલ્લંઘન કરવાની તેને મના કરી, અને જ્યારે તેણે પૃથ્વીના પાયા નાખ્યા ત્યારે મારી હયાતી હતી. તે વખતે પોતાની પાસે મને કુશળ કારીગરની પેઠે જોઈને તેને હંમેશા આનંદ આવતો હતો અને તેના સાનિધ્યમાં મને પણ મજા પડતી હતી. એની ભરી ભાદરી પૃથ્વી ઉપર મને મજા આવતી હતી અને માણસોની સોબતમાં મને આનંદ આવતો હતો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ૫, કડી ૧થી ૫. એટલે શ્રદ્ધાને કારણે પુણ્યશાળી ઠરી ચૂક્યા હોઈને આપણે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે ઈશ્વરને ચરણે શાંતિમાં રહીએ છીએ. ઈશ્વરની જે કૃપાની છાયામાં વસીએ છીએ તે પણ તેમની મારફતે જ પામ્યા છીએ અને ઈશ્વરનો મહિમા પ્રાપ્ત કરવાની આશાથી આનંદ અનુભવીએ છીએ. એટલું જ નહીં, પણ આપણે આપણા કષ્ટોમાં પણ આનંદ અનુભવીએ છીએ, કારણ આપણે જાણીએ છીએ કે કષ્ટોથી દ્રઢતા કેળવાય છે. એ દ્રઢતા આપણી સચ્ચાઈનો પુરાવો છે. એ સચ્ચાઈને લીધે આશા પ્રગટે છે અને એ આશા આપણને નિરાશ કરતી નથી, કારણ આપણને પવિત્ર આત્મા આપીને ઈશ્વરે આપણા હૃદય ઉપર પોતાનો પ્રેમ વરસાવ્યો છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૬, કડી ૧૨થી ૧૫.
હું તમને હજી ઘણું કહી શકું એમ છું, પણ હવે તમારાથી એ બોજો નહીં વેઠાય. પણ જ્યારે તે સત્ય સ્વરૂપ આત્મા આવશે ત્યારે તે તમને સમગ્ર સત્યને માર્ગે દોરી જશે, કારણ તે પોતા તરફથી નહીં બોલે, પણ પોતે જે સાંભળતો હશે તે તમને સંભળાવશે અને આગામી વસ્તુઓની તે તમને જાણ કરશે. તે મારો મહિમા કરશે, કારણ એ તમને જે કંઈ જણાવશે તે એને મારા તરફથી મળેલું હશે. જે જે પિતાનું છે તે મારું છે, એટલે મેં કહ્યું કે જે સત્ય મારું છે તેમાંથી તે તમને જણાવશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.